કઠલાલ શહેરમાં પોલીસની રહેમ નજરથી વિદેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે. સૂત્રોની મળતી માહિતી અનુસાર ખેડા જિલ્લાની કઠલાલ નગરપાલિકાના કારોબારી ચેરમેન જિગ્નેશભાઈ ભાવસારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જિગ્નેશભાઈએ કઠલાલ શહેરમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે તેવા કર્યા આક્ષેપો. પોલીસની મિલીભગતથી જ આ ઠેર ઠેર દેશી દારૂ વેચાઈ રહ્યો છે. 6 મહિનાથી ગાંધીનગર સુધી રજૂઆત કરી છે જિગ્નેશભાઈ ભાવસારે, પરંતુ રજૂઆતને કોઈ ધ્યાને ના લેતા હર્ષ સંઘવીને સોશિયલ મીડિયાના માધ્યમથી કરી રજૂઆત. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના ફેસબુક પ્લેટફોર્મ પર કારોબારી ચેરમેન જિગ્નેશભાઈ ભાવસારે હકીકત વ્યક્ત કરી. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.
જિગ્નેશભાઈ, તમે હર્ષ સંઘવીને ફરિયાદ કરી છે, શું છે હકીકત?
હકીકત એ જ કે મારા કઠલાલમાં પાણીની બોટલ વેચાતી એમ દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે, ઇંગ્લિશ, દેશી દરેક. અને મારા શહેરનું યુવાધન એટલું બધું બરબાદ થઈ રહ્યું છે. આજે અમે સત્તામાં છે તો પણ અમે કશું નથી કરી શકતા. એનું કારણ છે કે પોલીસ એમની સાથે મળેલી છે. જો તમે જ્યારે પોલીસમાં જોડાવ છો તો તમે આવી સોગન લો છો કે અમે હપ્તા લઈશું, દારૂ વેચવા દઈશું? આવી સોગન લઈને તમે પોલીસમાં જોડાવો છો કે તમારા આ વર્તનના લીધે ઈમાનદારીથી કામ કરતા પોલીસના પર છાંટા ઉડી રહ્યા છે. એટલે તમે સુધરો, કાયદા કડક બનાવો, બુટલેગરોનો તેમને એમની ઓકાત બતાવો કે આ ગાંધીનું ગુજરાત છે ભાઈ, અહીં દારૂ બારૂ વેચવાની પરમિશન નથી, બંધ કરો.
કેટલા સમયથી દારૂ વેચે?
ઘણા દારૂ તો વર્ષોથી વેચાય છે, પણ અત્યારે જે લિમિટ બહાર વેચાઈ રહ્યો છે ને એ બહુ ખોટું થઈ રહ્યું છે. જેમાં સોળ સોળ જેમ તમે ઝોમેટો અને સ્વિગી ફોન કરો, ફૂડ તમારા ઘેર આપવા આવે ને, એ તો તમે ફોન કરો, દારૂ તમને એક્ટિવા ઉપર કે બાઇક ઉપર આપવા આવે છે, તમે મંગાવો જગ્યાએ.
આ તમામ બાબતની પોલીસને ધ્યાન છે?
બધું જ ધ્યાન હોય. હપ્તા લેતા તમને ના ખ્યાલ હોય કોણ વેચતું હોય યાર? બધી જ ખબર હોય.
આનું વહીવટ કોણ કરતું હોય એવું લાગે પોલીસમાંથી તમને?
પોલીસમાં બધા વહીવટદાર છે અને આનો હપ્તો તો હું માનું છું તો ઉપર સુધી જતો હશે, બરાબર? એટલે આ વસ્તુને બંધ કરવી હશે ને તો ઉપરવાળા જાગૃત થવું પડશે ને નીચેવાળાને થોડાક ભલે કડક વલણથી કહેવું પડશે.
આટલા સમયથી દારૂ વેચાય છે તો તમે અત્યારે જ કેમ ફરિયાદ કરી?
હું છેલ્લા લગભગ કેટલાય ટાઈમથી હું બધો ખેલ જોઈ, મેં રજૂઆત તો સીએમઓમાં કરી છે. તમે સીએમઓ ઓફિસમાં જઈને જિજ્ઞેશ ભાવસારનું એકાઉન્ટ જોશો, એની અંદર મેં રજૂઆત છેલ્લા 8 મહિનામાં 5 વખત કરી છે, પણ કોઈ જાતે ધ્યાને ના દે રહ્યું. ત્યારે મારે કાલે હર્ષ સંઘવી સાહેબનો કોન્ટેક્ટ કરવો પડ્યો છે કે સાહેબ, હવે તમારી જોડે ખાતું છે, તમે શું એક્શન લેશો?
હર્ષ સંઘવી જોડે તમને શું આશા છે?
મને આશા છે કે સાહેબ આના ઉપર કડક પગલાં ભરશે અને કઠલાલમાં તથા ગુજરાતની અંદર દારૂબંધી કરાવશે, એ મને એમના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.